હું પ્રવીણ માવણિયા, ગ્રામ પંચાયત સદસ્ય, lakhtar. લખતર ગ્રામ પંચાયતમાં ચાલી રહેલ ગુંડાશાહી, ગુંડારાજ, જેની તાલુકા અને જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અનેકવાર રજૂઆત કરેલ છે. લખતર ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ છે, પરંતુ ગ્રામ પંચાયતનો તમામ વહીવટ તેમના પતિ કરી રહ્યા છે. તેમજ વિકાસના તમામ કામોમાં ભ્રષ્ટાચાર તેમજ અનેક કામો કર્યા વગર લાખો રૂપિયાની ઉચાપત પણ કરે છે. તેની રજૂઆત મેં પીએમઓ, સીએમઓથી લઈને વિવિધ લગત કચેરીઓમાં કરેલ છે, પરંતુ આજ દિન સુધી કાર્યવાહી કરવામાં આવી નથી. મેં લગભગ 100થી વધુ વાર લેખિતમાં રજૂઆત કરેલ છે. લખતર ગ્રામ પંચાયત કચેરીમાં સરપંચનો પુત્ર દારૂ પીને સદસ્યને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલ છે, જેની પણ મેં પોલીસ કમ્પ્લેન કરેલ છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આટલું જ નહીં, પરંતુ સદસ્યને ખોટા કેસમાં ફસાવવા માટે સરપંચનો પુત્ર પોતાના ખેતરમાં દારૂ પીને જાતે માથા ફોડી લોહી લુહાણ થઈને અને નિર્વસ્ત્ર થઈને કપડાં કાઢીને પોલીસ સ્ટેશન આવેલો એકવાર, અને ત્યાં પણ મારી ઉપર ખોટી કમ્પ્લેન કરેલી કે મને માર્યો છે. આવું કૃત્ય ક્યાંય ગુજરાતમાં નહીં બન્યું હોય તેવું મારી સાથે ખોટો મને કેસમાં ફસાવવા માટે મારા સાથે આટલું કરેલ છે, પરંતુ અધિકારીઓ નમાલા બની બેસેલા છે. તાલુકા અને જિલ્લાના અધિકારીઓ કોઈ આમની સામે કાર્યવાહી કરવા તૈયાર નથી. જેને સરપંચ પતિ તમામ ડોક્યુમેન્ટમાં સહી કરે છે, જેવા કે આધાર કાર્ડ સુધારણા, હયાતીના દાખલા, પછી એજન્ડા, ઠરાવની નકલ, હાજરી મસ્ટર રજિસ્ટર, આ તમામમાં સહીઓ કરે છે તેવો પણ અમે પુરાવા આપ્યા છે, પણ અધિકારીઓ નમાલા બની ગયા છે, કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી. પેનડ્રાઈવમાં પુરાવા પણ આપ્યા છે 6/6/24ના રોજ જિલ્લા વિકાસ અધિકારીશ્રીને કે આ સાહેબ જુઓ, આ કોણ સહીઓ કરે છે, પણ છતાંય પણ કાર્યવાહી નથી કરતા. શું કોઈ દિવસ વિડીયો કોઈ દિવસ ખોટા હોઈ શકે? હા, આવા પુરાવા વિડીયો તરીકે પેનડ્રાઈવમાં આપ્યા છે, છતાંય કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. અને તેના પુત્રને ભાડાપટ્ટે જમીન પણ આપેલ છે, જેના ડોક્યુમેન્ટમાં પણ સરપંચ પતિની સહી છે. એ જમીન પીડબ્લ્યુ અને સેટબેકની જમીન અને રેવન્યુ સર્વેવાળી પણ લાખો રૂપિયા લઈને જમીનો ભાડાપટ્ટે આપી દીધેલ છે. અને આ પુરાવા તાલુકા વિકાસ અધિકારી શ્વેતા ત્રિવેદીને પણ આપેલા છે, પરંતુ અમારું ગામનો વિકાસ કરવાને બદલે તાલુકા અને જિલ્લાના અધિકારીઓ ભ્રષ્ટાચારીઓને છાવરી ગામને બરબાદ કરાવી રહ્યા છે. રાજસ્થાનના જિલ્લા વિકાસ અધિકારી પાટડીના રાજપર સરપંચ, ચોટીલાના પીપળાળી, મૂળીના ભેટગામ અને થાનના વેલાળા જેવા અનેક ગામોના સરપંચો ઉપર કાર્યવાહી કરી અને સસ્પેન્ડ કર્યા છે. પરંતુ lakhtar તાલુકા વિકાસ અધિકારી જાબાજ એવા વિજયસિંહ પરમાર દ્વારા સ્પષ્ટ લેટરમાં જણાવ્યું હતું કે સરપંચની આ સહી નથી, પરંતુ રાજેશ તન્ના દ્વારા આજ દિન સુધી કાર્યવાહી કરવામાં આવી નહીં, છતાંય કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી, આ કંઈ સમજાતું નથી. રાજેશ તન્નાને મુલાકાતનો વીડિયો પણ આ કારણે અમે ઉતારેલ છે, જે 12 મિનિટ 12 સેકન્ડનો છે. તે હું મારું ગામ બરબાદ કરાવનાર અધિકારીનો વાયરલ કરું છું, જે કેમ કે દેશની રક્ષા કરવાની જવાબદારી ફૌજી ભાઈઓની છે, તો એસીમાં બેસનારા અધિકારીઓની નથી. અને સાથે હું સરપંચ પતિ સહીઓ કરે છે તે પણ વીડિયો વાયરલ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય શ્રી રામ.